નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ઉમંગ મોદી ફરી એક વખત મોબી સફરની નવી વિડીયો લાવ્યો છું, જેની અંદર આપણે જોઈશું કે પાન કાર્ડની અંદર ઓબ્જેક્શન આવ્યા પછી, ક્લિયર ઓબ્જેક્શન કર્યા પછી, અપલોડ ડોક્યુમેન્ટ કર્યા પછી પણ ઓબ્જેક્શનમાં આવેલી ફાઇલ જે છે એ આગળ પ્રોસેસમાં લેવાતી નથી. તો જ્યારે આવી ફાઇલ જે પ્રોસેસમાં લેવાતી નથી તો એને કેવી રીતના સોલ્યુશન કરી શકાય? તો સૌથી પહેલાં હું તમને કહું કે એના માટે મેલ કરવાની સુવિધા છે. મેલ કરીએ તો આ ફંક્શન્સ બરાબર આપણું વર્ક કરશે અને પછી પાન કાર્ડ બનીને આપણા મેલ પર આવી જશે. તો હું અહીંયાથી કેવી રીતના થશે એ હું બતાવું છું. તો આપણે જોઈશું કે પાન કાર્ડ પહેલાં તો આપણું પાન કાર્ડનું પોર્ટલ લોગિન કરીએ, એટલે આપણે સર્વિસીસમાં ગયા, એની અંદર પાન કાર્ડમાં ગયો અને ત્યાં જઈને UTIITSL PAN card સેન્ટરને સિલેક્ટ કરીશ. પાન કાર્ડ સેન્ટર મારું અહીંયા ઓપન થશે. જેવું અહીંયા પાન કાર્ડની સર્વિસ ખુલી જશે તો એમાં આપણને આ રીતનો વ્યૂ જોવા મળશે. હવે હું અહીંયા આપણી ડેશબોર્ડ એમઆઈએસમાં જઈશું, ડેશબોર્ડ એમઆઈએસ એના પર જઈશું અને એની અંદર ડેશબોર્ડ 49A એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરવાથી અહીંયાથી આપણું ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું. તો 2021 હમણાં ચાલુ છે એટલે 2021 લઈશું. હમણાંની ફાઇલ નવી હોય એના માટે સબમિટ કરીશું. અહીંયા આપણો ડેશબોર્ડ આપણને જોવાય છે અને એનામાં અહીંયા એપ્લાય ઓનલાઈનમાં 26 ફાઇલ્સ છે, 26 પાન કાર્ડ મેં કર્યા હતા અને જે યુટીઆઈમાં સબમિટ થયા પેમેન્ટ એનું 26 જણનું જતું રહ્યું છે, જે કપાઈ ચૂકેલું છે અને જે ત્યાં રિસીવ થઈ ગયું. હવે અહીંયા બતાવે છે કે ફિટ ફોર પ્રોસેસિંગમાં 25 જ છે. ફિટ ફોર પ્રોસેસિંગમાં 25 પાન કાર્ડ જ બતાવે છે, એટલે એક પાન કાર્ડ છે જે મારું હજી ફિટ ફોર પ્રોસેસિંગ થયું નથી, તો એ મારે કરાવવાનું છે ફિટ ફોર પ્રોસેસિંગ. એના માટે હું પહેલાં 26 જે છે પહેલાં નંબરનું બ્લુ કલરનું, એના પર આપણને લિંક જેવું ઓપ્શન બતાવે છે, એના પર ક્લિક કરીશું નંબરને, એટલે એનું પેજ ખુલશે. હવે અહીંયા મારી બધી જ પાન કાર્ડની અહીંયા બતાવે છે એપ્લિકેશન્સ, જેમાં મારી અટકેલી એપ્લિકેશન્સ છે એ આ રહી. આ અટકેલી એપ્લિકેશનને મારે પહેલાં ચેક કરવાનું. તો આ છે એનો ટ્રેકિંગ નંબર, એટલે આ એપ્લિકેશન નંબર જે આપણને કામ લાગશે મેલ કરવામાં. આ કસ્ટમરનું નામ અને application under objection edited by VLE, મારા તરફથી મેં એને એડિટ કરી દીધું છે, જે પ્રોબ્લેમ હતો એનો ઉકેલ કરી દીધો છે. અને અહીં લખેલું અવેટિંગ યુટિલિટી રિસ્પોન્સ, તો હજી રિસ્પોન્સ મને મળેલ નથી.
તો હું જોઉં કે સ્ટેટસ શું બતાવે છે. ચેક સ્ટેટસ પર ક્લિક કરતા એપ્લિકેશન નંબર આવ્યું, ઓકે. હવે અહીંયા સ્ટેટસ બતાવશે એ આપણે વાંચીશું ને સમજીશું. ઘણી વખત સ્ટેટસ આવતા થોડોક સમય વધારે પણ લાગી શકે. તો અહીંયા જે આપણે સ્ટેટસ જોઈએ છે એ સ્ટેટસ અત્યારે મારું શો કરતું નથી, મને સ્ટેટસ બતાવતું નથી. હું પ્રયત્ન કરું છું પણ. તો અહીંયા એવું લખેલું આવે છે, એક તો આપણને કૂપન નંબર બતાવે, પછી કસ્ટમર નેમના અમુક અમુક અક્ષર બતાવશે ત્યાં લખેલા, બાકીના સ્ટાર બતાવશે. પછી નીચે એની અત્યારે કયું સ્ટેટસ ચાલે છે, સ્ટેટસની સામે લખેલું આવશે "Application is received and is under verification", એવો મેસેજ આપ્યા કરશે. તો એવી સ્થિતિમાં જ્યારે આવો મેસેજ આપે છે તો આપણે એના માટે મેલ કરવો પડે. મેલની પદ્ધતિ હું આખી બતાવું છું કે કેવી રીતે મેલ થશે, એનો પૂરા સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવું મેલ કરવાની પૂરી પદ્ધતિ. તો સૌથી પહેલાં આપણે આપણો મેલ આઈડી છે એમાં જઈશું. તો હું મારું આ મેલ આવ્યો, આ મેલમાં ગયો, મેલ આઈડી મારો ખુલ્લો જ છે અહીંયા. હું અહીંયા જઈશ, કમ્પોઝ પર ક્લિક કરીશ. અહીંયા મારી જોડે બે મેલ આઈડી છે જે મારે યુઝ કરવાના છે. તો હું અહીંયા ઈમેલ આઈડી લખું છું, સ્મોલમાં આવશે ઈમેલ આઈડી. આ વાળો છે utiitsl.gsd@utiitsl.com. આ ઈમેલ આઈડી છે. આ ઈમેલ આઈડી આપણે લખીશું. પછી એક બીજો ઈમેલ આઈડી બી મારી જોડે છે, એ પણ હું અહીંયા લખું, pan.delhi@utiitsl.com. આ બે ઈમેલ આઈડી મારી જોડે છે. હું સબ્જેક્ટ લખીશ કે જે મારું આ PAN card છે એનો કૂપન નંબર આ રહ્યો. તો હું આ કૂપન નંબરને અહીંથી કરી દઉં કોપી. કોપી કર્યું, પછી અહીંયા આવીને કરું પેસ્ટ. હવે હું લખીશ, જો આપણને ઇંગ્લિશમાં આવડતું હોય તો ઇંગ્લિશમાં લખી શકાય, જો આપણને હિન્દીમાં આવડતું હોય તો હિન્દીમાં આપણે લખી શકીએ. તો હું અહીંયા લખીશ, હું હિન્દીમાં લખું છું.
PAN card આવશે. જાય. તો હવે આ મેં સબ્જેક્ટ લખ્યું, इस PAN card का प्रोसेस बहुत दिन से नहीं हो रहा है, उसको પ્રોસેસ किया जाए. હવે આખી ડિટેલ આપણે ભરવાની છે, તો મારી પાસે મેં લખેલું તૈયાર સેવ કરીને રાખ્યું છે મેટર, સીધું કોપી પેસ્ટ કરીશ અને કૂપન નંબર એમાં નાખી દઈશ. તો હું એને લઉં છું મારી પાસે જે સેવ કરેલું છે એમાં. તો અહીંયા મારી પાસે એક લેટર લખેલો તૈયાર છે. To the manager of UTIITSL PAN Service India. Subject, જે આપણો એપ્લિકેશન નંબર છે એ અહીંયા લખીશું અને એમાં એપ્લિકેશન નંબર મેં લખી દીધો છે જેમાં મારે પ્રોબ્લેમ છે. હું એનામાં આગળ લખું છું, સબ્જેક્ટ એપ્લિકેશન નંબર, यह PAN card को प्रोसेस किया जाए. <clears throat> प्रिय मैनेजर साहब, आपसे अनुरोध है कि ऊपर दिए गए कूपन नंबर का प्रोसेसिंग बहुत दिन से क्लियर नहीं हो रहा है. स्टेटस बता रहा है कि application is received and is under verification. इस वजह से आपसे अनुरोध है कि इस PAN card को जल्द से जल्द बनाकर मेल में भिजवा दिया जाए. मैं आशा रखता हूँ कि आप मेरा यह काम जो अटका हुआ है उसे क्लियर करवा देंगे. आपका धन्यवाद. હું આને કરીશ કોપી. આપણે અહીંથી કોપી કરીએ. હવે હું મારા મેલમાં જઈશ, જે જગ્યાએ મારે મેલ કરવાનો છે ત્યાં. અહીંયા હું આખું કંટ્રોલ વી કરીને પેસ્ટ કરી દઈશ. આ મારું આખું થઈ ગયું છે, આપણે જોઈ રહ્યા છે અહીંયા.
કે આપણે મેલ કર્યો એ મેલ થઈ ચૂક્યો છે આખો તૈયાર. બસ, આ મેલને આપણે કરવાનો છે આગળ ફોરવર્ડ. આ નંબર એકવાર વેરીફાઈ કરી લઈશું, 9831. યસ, હવે હું આને અહીંયાથી સેન્ડ પર ક્લિક કરું છું. સેન્ડ બટન દબાવતા જે આપણે ઉપર Email ID લખ્યા છે એ Email ID પર આપણા મેલ જતા રહેશે. અહીં લખેલું આવે મેસેજ સેન્ડ થઈ ગયું. બસ, હવે આપણે આપણી આટલી જ પ્રોસેસ હતી જે આપણે કરવાની હતી. આ આટલું પ્રોસેસ કરવાથી તમારું PAN card જે અંડર પ્રોસેસ બતાવ બતાવ કરે છે પણ ક્લિયર થતું નથી, એ ક્લિયર થઈ જશે. બરાબર? આ વિડીયો જોઈને મને આશા છે કે આ વિડીયો જોઈને તમને લોકોને ઘણી સારી એવી મદદ મળી હશે. જો તમને મારી વિડીયો જોયા પછી સારું લાગતું હોય કે વ્યવસ્થિત તમને જે ટ્રેનિંગ આપવામાં આવે છે તમને એક જ વારમાં વિડીયો આવડી જ વિડીયો દેખીને ફાવી જતી હોય તો મારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને કોઈ પણ તકલીફ પડે તો પણ કમેન્ટ કરો. અને મારો પર્સનલ નંબર જે મેં તમને દર વખતે કહું જ છું, 9067602090, તો એ નંબર પર તમે કોલ કરી અને નવી એજન્સી માટે એપ્લિકેશન મને કરી શકો છો. તો અમે નવી એજન્સી મોબી સફરની તમને આપીશું, એમાં તમને આ બધા લાભ મળશે. મારી વિડીયો અહીં સુધીની જ હતી. કોઈને નવી કોઈ પ્રકારની જાણકારી જોઈતી હોય, ટેકનિકલ ઇસ્યુ હોય કોઈ પણ વસ્તુમાં, તો મને સંપર્ક કરશે અને કહેશે કે આના માટે વિડીયો બનાવો, તો અમે એ વિડીયો પણ બનાવીને ટૂંક સમયમાં અમારી ચેનલ પર અપલોડ કરી દઈશું. નમસ્કાર.